નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી તેરસોથી ચૌદસો ને એકાવન, ધ્રોલ તેરસો છવ્વીસથી ચૌદસો ને અડતાલીસ, ખાંભા ચૌદસોથી ચૌદસો ને બાણું, રાજકોટ તેરસો પંચોતેરથી પંદરસો ને ત્રીસ, જસદણ તેરસો ત્રીસથી પંદરસો ને ચાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો, બોટાદ તેરસો એકતાલીસથી પંદરસો ને પંચ્યાસી, અમરેલી સાતસોથી પંદરસો ને સત્તાવન, હળવદ તેરસો દસથી પંદરસો ને ચૌદ, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પાંત્રીસ, જેતપુર સાતસો ચાલીસથી ચૌદસો ને એકોતેર, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને છન્નું, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકાવન, ભાવનગર ચૌદસો બોતેરથી ચૌદસો ને બોતેર, જામનગર અગિયારસોથી પંદરસો ને પચીસ, તળાજા બારસોથી બારસો ને પાંચ, મહુવા સાતસો ત્રીસથી ચૌદસો ને ઓગણપચાસ, વિસનગર પાંચસોથી પંદરસો.